બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને અમૃત નામથી શા માટે ઓળખવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને અમૃત શા માટે કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણના ઘેલા ઘેલા ભક્તો માટે તો ભગવાન કૃષ્ણ જ એમના માટે અમૃત છે. ભગવાન શ્રી કૃષ્ણનું દર્શન, ભગવાન શ્રી કૃષ્ણનું મુખારવિંદ, ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ, ભગવાન શ્રી કૃષ્ણનું નામ, ભગવાન શ્રી કૃષ્ણના જાપ, આ બધું અમૃત સમાન છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણને અમૃતનું સંબોધન કેમ ન થઈ શકે? એ ભગવાન શ્રી કૃષ્ણને અમૃત શા માટે ન કહેવાય? કહેવાય જ, કારણ કે હૃદયના ઊંડાણમાંથી ભગવાન શ્રી કૃષ્ણના નામની ત્રણ વાર જો ગુંજ ઉઠે ને તો આત્મા પણ અમર થઈ જાય છે. અને એને કારણે જ ભગવાન શ્રી કૃષ્ણને અમૃત કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અમૃત કહેવા જ પડે, કારણ કે કૃષ્ણને અમૃત કહીને સંબોધવામાં આવે તો ભક્તોનું પણ બેડો પાર થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણને કારણે ભક્તો પણ અમર થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવાથી ઘણા બધા ભક્તોનો બેડો પાર થઈ ગયો છે, ઘણા બધા ભક્તો અમર થઈ ગયા છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને અમૃત નામથી સંબોધન કરવામાં આવે છે. ક્રોધ પણ જેનાથી ડરે છે તેવા ક્રોધિત દુર્વાસા ઋષિ કોપાયમાન થઈ અને દેવોને એક વખત શ્રાપ આપ્યો હતો અને આ શ્રાપના કારણે દેવો તેમની શક્તિ ખોઈ બેઠા, દેવો શક્તિહીન થઈ ગયા અને આના કારણે અસુરોનું બળ વધવા લાગ્યું અને અસુરોનું બળ વધ્યું એટલે અસુરો દેવતાઓ ઉપર ચડાઈ કરવા લાગ્યા અને આના કારણે દેવતાઓને અનેક પ્રકારની મુશ્કેલો, અનેક પ્રકારની તકલીફો વેઠવી પડી હતી. અને અસુરોએ રોજે રોજ ચડાઈઓ કરી અને એક વખત સ્વર્ગ પર ચડાઈ કરી અને આના પરિણામે દેવતાઓની હાર થઈ, અસુરોની જીત થઈ અને અસુરોએ દેવતાઓને સ્વર્ગલોકમાંથી હાંકી કાઢ્યા અને અસુરોથી પરાજિત થઈ દેવતાઓ મનમાં મૂંઝાણા કે હવે શું કરવું? અને ત્યારે બધા દેવતાઓએ સાથે મળી ભગવાન વિષ્ણુની સહાય માંગી ને ભગવાન વિષ્ણુએ એમને સલાહ આપી, એમને ઉપાય બતાવ્યો અને કહ્યું કે ક્ષીરસાગરનું મંથન કરો, તેમાંથી અમૃત મળશે અને એ અમૃતનું રસપાન કરવાથી, એટલે કે એ અમૃત પીવાથી દેવતાઓની તમામ પ્રકારની શક્તિ એમને ફરી પાછી મળશે.
શાસ્ત્રોમાં ક્ષીરસાગર એટલે કે દૂધનો સાગર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને શાસ્ત્રોમાં એવું પણ કહ્યું છે કે ક્ષીરસાગર એટલે આકાશ ગંગાનો પણ ઉલ્લેખ છે. આવા અગાધ સાગરનું મંથન કરવું એ નબળા પડી ચૂકેલા દેવોનું ગજુ નહોતું. માટે અમૃતની લાલચ આપી દેવોએ અસુરોને પણ સમુદ્ર મંથનમાં ભગીરથ કાર્ય કરવા માટે મનાવી લીધા. સમુદ્ર વલોવાની પ્રક્રિયા માટે દેવોએ મંદાર પર્વતની સહાય લીધી અને મંદાર પર્વતને ગોળ ગોળ ઘુમાવવા માટે રસ્સીની જરૂર પડી અને આવા સમયે ભગવાન શંકરના ગળામાં સાપોના રાજા એવા વાસુકીની મદદ લીધી. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે સમુદ્ર મંથન કુલ એક હજાર વર્ષ સુધી ચાલ્યું હતું અને સતત ઘર્ષણથી હવે મંદાર પર્વત પણ સમુદ્રમાં ઊંડે ઉતરવા લાગ્યો હતો અને ત્યારે ભગવાન વિષ્ણુએ મદદ કરી. ભગવાન વિષ્ણુએ કચ્છ અવતાર લીધો એટલે કે કાચબાનું સ્વરૂપ ધારણ કર્યું અને સમુદ્રના તળિયે મંદારને સહાય કરી અને એ વિષ્ણુ ભગવાને કુર્મ અવતાર લીધો હતો અને સમગ્ર મંથન દરમિયાન ચૌદ અતિ કિંમતી રત્નોની પ્રાપ્તિ થઈ, જે તમામ રત્નો ઋષિઓ, ઇન્દ્ર, શંકર ઉપરાંત અન્ય દેવો અને દાનવો વગેરેએ સરખે ભાગે વહેંચી લીધા હતા. હળાહળ વિષ વિશે કોઈ જ સ્વીકારવા તૈયાર ન હતું, ત્યારે ભગવાન શંકરે વિષ સ્વીકારી પોતાના ગળામાં ધારણ કર્યું. અંતે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે અનુસાર ભગવાન ધન્વંતરી અમૃત કુંભ લઈ અને પ્રગટ થયા. અમૃત જોઈ અને અસુરોએ તેમના પર કબજો કરી લીધો. ત્યારે ભગવાન વિષ્ણુએ અત્યંત સ્વરૂપવાન અપસરાનું મોહિની રૂપ ધારણ કર્યું અને મોહિની રૂપ ધારણ કરી અસુરોને મોહંત કર્યા, એમને મોહિત કરી મોહાંધ કરી દીધા. અસુરોનું ધ્યાન અમૃત પરથી હટી ગયું અને આવી સ્વરૂપવાન મોહિની રૂપ ધારણ કરનાર એ ભગવાન વિષ્ણુ ઉપર એનું ધ્યાન કેન્દ્રિત થયું અને અમૃત દેવો વહેંચે વહેંચી દીધું. વિષ્ણુની અદ્ભુત સહાય કરી તેમણે અમૃતનું સંબોધન કરવામાં આવ્યું અને એ જ સંબોધનના કારણે ભગવાન વિષ્ણુના અંશાવતાર ભગવાન કૃષ્ણને પણ એ નામ લાગુ પડે છે અને આના કારણે ભગવાન કૃષ્ણને અમૃત નામથી ઓળખવામાં આવે છે. આના કારણે ભગવાન કૃષ્ણને પણ અમૃત નામથી ઓળખવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અમૃત નામથી શા માટે ઓળખવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.